સુરત સહિત ગુજરાતમાં ડ્રગ્સનો બેફામ કારોબાર સામે ગુજરાત પોલીસ એક્શનમાં આવી છે. ડ્રગ્સ પેડલરો ગુજરાતના સમુદ્ર કે રોડ માર્ગે ચોરી છુપીથી ડ્રગ્સનો મોટો જથ્થો ગુજરાતમાં ઘુસાડવા માટે નવા કિમિયાઓ અપનાવી રહ્યા છે. આવા પેડલરો યુવા વર્ગને ડ્રગ્સની લત લગાડીને તેમને બરબાદ કરવાનું કામ કરી રહ્યા છે, જેની સામે ગુજરાત પોલીસ ડ્રગ્સના જથ્થા સાથે આરોપીઓને પકડીને કાર્યવાહી હાથ ધરી રહી છે. સુરતના જહાંગીરપુરા વિસ્તારમાંથી 129 ગ્રામ એમડી ડ્રગ્સ સાથે એક શખ્સને એસઓજી પોલીસે ઝડપી પાડ્યો છે. સુરતના જહાંગીરપુરામાંથી 129 ગ્રામ એમડી ડ્રગ્સ સાથે સુફિયાન ઉર્ફે શિબુ શેખની ધરપકડ કરવામાં આવી છે. આરોપી પાસેથી કુલ રૂપિયા 13,30,000ની કિંમતનું ડ્રગ્સ જપ્ત કરવામાં આવ્યું છે. આરોપી બાઇક પર સવાર થઈ રહ્યો હતો ત્યારે અચાનક એસઓજી પોલીસે તેને રોકીને તપાસ કરતા ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો. આરોપી સામે અગાઉ પણ ડ્રગ્સ અને દારૂના ગુનામાં આરોપી ઝડપાઈ ચૂક્યો છે. ડ્રગ્સ ક્યાંથી આવ્યો, કોને આપવાનો હતો તે દિશામાં પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. એસઓજી પોલીસને બાતમી મળી હતી કે આરોપી સુફિયાન એમડી ડ્રગ્સની વરિયાવ તરફ ડિલિવરી કરવા જવાનો છે, જે દરમિયાન પોલીસે તેની પાસેથી ડ્રગ્સ ઝડપી પાડ્યો હતો. આ આરોપી અગાઉ પણ દારૂ અને ડ્રગ્સની હેરાફેરીની ખેપના ગુનામાં સંડોવાયેલો હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. પોલીસે આરોપી પાસેથી ડ્રગ્સ ઝડપીને કાયદાકીય કાર્યવાહી હાથ ધરી છે. હાલ ડ્રગ્સ સાથે આરોપીની અટકાયત કરવામાં આવી છે. પોલીસે સમગ્ર મામલે ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો સાથે આ આરોપી ડ્રગ્સ કોને આપવાનો હતો તે બાબતે પણ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.